આવું છે, કોણ છે આ?
ગુડ મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો, મજામાં? આપણે પણ એકદમ મજામાં છે. રાતે ત્રણ વાગે ઘરે આવ્યા હતા, ખેડવાનું કામકાજ ચાલુ હતું, અડધું ફડધું થઈ ગયું છે અને હવે પાછું આજે જશે કા કાલે પાસે જઈશું, કારણ કે થોડોક કાદાવાળો ભાગ હતો એટલે રાત્રે ખેડવાનું કંઈ ફાવતું નહોતું બરાબર, પથ્થર ભરાતા હતા પાવડીની અંદર, તો એટલે પછી મુલતવી રાખી દીધું. અને અમારે હેતલ પણ આવી ગઈ છે અહીંયા. કેમ છે?
સારું.
એમ? વાહ ભાઈ વાહ. શું પઢતે હો ક્યાં? શું હાલે જવા તો શું છે પઢાઈમાં? ચિત્ર કામકાજ છે એમ ને? વાહ, ત્યારે ચિત્ર કામ તો હતું જ, પેલા હતો, સમજાણું?
મારી વખતે નહોતું ને એટલે લખવામાં બહુ આળસ હતી ને ત્યારે શું કરતા ખબર?
હમ
ચિત્ર દોરતા.
બસ એ ચિત્ર જ દોર્યા તમે.
આમે લખવામાં એવું નથી, લખતી લખવામાં મને બહુ જ આળસ હતી.
હા,
વાંચવાનું ગમતું, લખવાનું ન ગમતું.
એમ
ચિત્રમાં કોઈ દી ન દોરતી,
તો
એ મારી ફ્રેન્ડ દોરી દેતી.
એમ સરસ.
કલર પૂરતી, કલરનો શોખ હતો, કલર પૂરતી. મારે વોટર કલર આવતા.
હમ વાંદરી કોઈ દીધું હતી? વાંદરું
નહીં, વાંદરું નથી દોર્યું મેં.
નહીં?
શું દોર્યું? ઓલા ફુગાવાળી આવે ખબર, પનિહારી આવે, પછી ઓલા મચ્છી પકડતો મચ્છીમાર આવે, પછી સેવ વોટર.
હમ
સેવ વોટરનો તો પહેલેથી જ આવતો, પણ કોઈ દી મગજમાં ઉતર્યું નથી કે સેવ.
કોઈ નથી હોતું તને હું તો ત્યારે મારા ગ્રીવાબેન શું ખાવ છો? ગ્રીવાબેન મમ્મમ ખાવ છો? ભૂખ લાગી ને? ભૂખ લાગી છે? હા, ખાવા મળો. ઓકે, હવે ફટાફટ ખાઈ લ્યો, ફિનિશ કરી દેજો બધી. ઓકે, હે હા, જમી લે જમી લે.
આગે બબી ખાવ. આગે આગે બબી છે.
દોસ્તો આપ જોઈ શકો છો હેતલ અને ગ્રીવા બે અથાણાની તૈયારી કરે છે. અથાણાની એટલે કે બોળાની તૈયારી કરે છે, બરાબર ને હેતલ? શું કરવાનું એના માટે? તમે પેલા મેથીને પલાળી છે,
મેથીનો ઘૂઘરો કરે એવું કે પલાળે એટલે
ઘૂઘરો ઘૂઘરા કરે ને, ઘૂઘરા.
ઘૂઘરા કરે, ઘૂઘરા,
જી જી. અને આપ ક્યાં કર રહે હો?
ઘૂઘરે
हैं?
તો ઢોળવાનું કામ કરે,
ओ बहन जी, आप क्या कर रहे हैं?
એ ઢોળવાનું.
क्या आज आपने नए कपड़े पहने हैं? ફડાક બનાવ્યું છે, ફડાક ફડાક પહેર્યું છે, ફડાક.
પિંક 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 પહેરી છે, પિંક ફ્રોક કહેતા.
અને પેલા આપણે ફડાક કહેતા ને તમે તમે ફ્રોક કહેતા, અમે તમે ફરાક ફરાક કહેતા, ફડાક.
બહુ પહેરે મેં સ્કર્ટ, મેં બહુ પહેરી.
પેલા શું છે એ તો બધું હવે નવું શીખા બધાએ, નકર પેલા ફડાક કહેતા, ફડાક પહેરવું તારે ફડાક, સમજાણું?
મારે મારે વ્હાઈટ કલરના સરારા બહુ મસ્ત હતા. એ સરારા હતા હો, પણ એ સરારા કેવા હતા?
એમ જૂનું નવું થાય. હમ
ઈશુમાં એકદમ વ્હાઈટ કલરના, પિંક કલરનો દુપટ્ટો.
હા, તો
વ્હાઈટ કલરના સરારા હતા મારી પાસે.
હમ હમ
રેખાભાઈના મેરેજ થયા ને ત્યારે હું, પપ્પા અને વર્ષાભાઈ હોય, કોને ખબર કોણ હોય, તેમ લેવા ગયા હતા.
હા
વ્હાઈટ કલરના મસ્ત સરારા લાવ્યા હતા, એકદમ ટીશ્યુ પેપર, ટીશ્યુ કાપડ આવે ખબર છે, એકદમ આછું, અને એમાં ગોલ્ડન કલરની લાઇનિંગ આવે, બહુ મસ્ત લાગતા હતા.
હમ હમ એ તમારે ક્યાં લઈને જવું? રેવા જો બેન, રેવા જો. એ બેન,
સરારા પાછા આવ્યા, સ્કર્ટ મીડી હતા, કર્યા.
આને હક નહીં થયા એ રેવા દે, બધી ધોયેલો ખીજા. હે
મૂકી દે નીચે.
તો દોસ્તો, અત્યારે જવાનું છે મારે વાડીએ અને નિત્ય તારાવાનું છે બેટા. હજી આપણે એક્ઝામ ચાલુ છે કામાં દીકરાને તો
હું જ બાદશો બધા વધારે એવું લાગે છે,
અને અમે જે વસ્તુ કરવા જઈએ છીએ સપનું પણ છે અને એક સરપ્રાઈઝ પણ છે.
સરપ્રાઈઝ છે પણ
બે દિવસમાં ખબર પડી જશે તમને. અને તમારે સાથ સહકાર આપવાનો છે, સપોર્ટ આપવાનો છે એમાં પણ. પણ ચોખવટ અમે પછી કરીશું, બે દિવસ પછી ડીલ આપણે જોઈશું, બરાબર? તો ચાલો હવે જઈએ. અને એવું લાગશે તો ટ્રેલર લેવાના છીએ અમે, જોઈએ છીએ, બરાબર છે ને? જોઈશું, એ હું બધી કહીશ તમને, બરાબર છે? તો ગ્રીવાબેન અમારા સૂતા છે અને હું હેતલ જઈશ વાડીએ અત્યારે.
ફૂલ તડકો છે, સપનો સાકાર કરવાનો.
ને તડકો છે ફૂલે ફૂલ, કોઈ લિમિટ નહીં એટલો તડકો છે. તો દોસ્તો, અમારું જે કામે ગયા હતા એ કામ થઈ ગયું છે, બરાબર ને? થોડીક તકલીફ વાળો હતો, ખૂબ મહેનત કરવી પડી, બરાબર?
થોડોક કેમ કે વધારે તડકો
આને થોડીક વધારે તકલીફ લાગી હતી, મને તો ઓછી તકલીફ લાગી હતી.
હવે તડકો હતો, તાપ હતો, બધું હતું.
અમે ગયા હતા દોસ્તો શૂટિંગ લેવા માટે. એક રેસીપીની આપણે એકદમ નવી એક ચેનલ ચાલુ કરીએ છીએ, એકદમ અલગ અલગ પ્રકારની ને એકદમ ટ્રેડિશનલ વસ્તુ અને કાઠિયાવાડી અલગ અલગ ડીશો જેમ જતા જશે સમયને જેમ આપણું સેટ થતું જશે. સાથ સહકાર દઈને તમારા સારો સાથ સહકાર હશે,
તો સારી વાનગી બનશે.
નકર પછી પાકા.
એટલે શૂટિંગ લેવા ગયા હતા. બે થી ત્રણ દિવસમાં નવી ચેનલ આપણે જો કે ક્રિએટ થઈ ગઈ છે. અત્યારે મેં નામ નહીં આપી, કારણ કે જેના અમુક સેટિંગો બાકી છે અને બે ત્રણ દિવસમાં વિડીયો અપલોડ થાય એટલે અમે તમને કહીશું. તો એ ચેનલને પણ આપણે સબસ્ક્રાઈબ કરજો ભૂલ્યા વગર, બરાબર છે? બરાબર.
મારે સ્પેશિયલ મારી ચેનલ છે, પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, મારા વતી કરજો.
તો ચાલો હવે આપણે પાછું કામ કરવા મળીએ. થાકી ગયા છે એકદમ, આજે ખાધા વગરની નીંદર આવી જાય એવું લાગે છે, બરાબર? કારણ કે હેતલે તો વાડીએ જ ઝાપટી લીધું, રસોઈ બનાવી નાખી અને જમી લીધું.
મેં તો ખાઈ લીધું હતું. એ કોણ છે આ? આ હું છું. તો ચાલો ફ્રેન્ડ્સ, અમે આલ્બમ જોવા બેસી ગયા છે. દીવાને જીત કરતી હતી કે આલ્બમ જોવો છે.
આવું આ કોણ?
આ કોણ છે? કોણ છે?
દુ.
હું શું? હવે જો ઊભી રહે, ઊભી રહે. આમાં આ કોણ છે તને ઓળખ? આ કોણ છે દીવા? આ કોણ છે?
પપ્પાજી.
આ કોણ છે? આ કોણ છે?
ઈશુભાઈ.
<laughs> ઇઝી ભાઈ કે દેખો દેખો. એક
અય આમ.
આ કોણ છે? આ કોણ છે?
એ બધી જો.
ક્યાં છું હું?
આજ આજો. આ બાબા.
નહીં, હું નથી.
આજો.
અહીંયા છે, અહીંયા મમ્મા, અહીંયા મમ્મા છે. ક્યાં છે? હમ આ કોણ છે? આ કોણ છે ગ્રીવા? બા છે. દેખો દેખો,
ગ્રીવું.
આ કોણ આવ્યું? આ કોણ છે? આ એ પપ્પા જ છે. પપ્પા પપ્પા છે, પપ્પા છે. પપ્પાને તો પણ હરખ ન થમાતો એવું લાગે ને તને. ઘોડી આવી, ઘોડી આવી. હમ ઘોડી ઉપર બીક લાગતી હતી, પણ ન હોય, હાથ ના પડી જાય.
બીજી કોઈ આવી, બીજી કોઈ.
હમ ક્યાં છે પપ્પા?
આજ ના.
એ કોના પપ્પા છે?
ફુલેકો હો ભાઈ, ફુલેકો, ફુલેકો નીકળી ગયું છે.
બહુ બહુ વરખ હતા ને ફુલેકાનું તમને.
મને ફુલેકો બહુ ગમે.
ગ્રીવા, હમ
આ
જીગાભાઈ.
કોણ છે?
ઝીકો.
એમ ન હોય ગ્રીવા, દોઢિયો.
દોઢિયા ચાલે, દોઢિયા.
હા, બોલો શંકર.
આ કોણ છે?
પપ્પા.
આ કોણ છે?
મીઠું પપ્પા.
હા. પપ્પા છે. અહીંયા આ કોણ છે?
ઈદુ.
હું છું. વાહ, હાલો ચાલ, પસ્તાન ચાલુ થઈ ગયું.
જો જાન અત્યારે આપણે ઉગલાવાની તૈયારી છે. ઉગલાવે ને શું કે ને?
ઉગલાવે.
હા, જો આપણી ગાડી શણગારાઈ ગઈ છે. અહીંયા બધા એના આશીર્વાદ લઈએ છીએ. આ અમારા બા છે, ગૌડા બા, મમ્મી પપ્પા.
જિંદગીની ભૂલ કરવા જતા હતા એટલે આશીર્વાદ તો લેવા જ પડે.